પરંતુ ઉત્તરાયણ પર્વે થતાં અકસ્માતોને નિવારવા પાલિકાનો નવતર અભિગમ બાર રોટ ઉપર શરૂ કરી મફત સિટી બસ સેવા ઉત્તરાયણ પર્વે પાલિકા દ્વારા લેવામાં આવ્યો મહત્વનો નિર્ણય ઉત્તરાયણ પર્વે થતા અકસ્માતોને નિવારવા નવતર અભિગમ અલગ અલગ બાર રોટ ઉપર શરૂ કરાય મફત સિટી બસ સેવા હવે કાતિલ દોરીથી થતા અકસ્માતો છે પાલિકા પ્રમુખ લોકોને મફત મુસાફરીનો લાભ લેવા પાલિકા પ્રમુખની અપીલ ઉત્તરાયણના તહેવારોમાં કાતિલ દોરીથી અનેક અકસ્માતો સર્જાય છે અને કેટલાય લોકો પોતાનો જીવ ખોવી બેસે છે તેમાં ઉત્તરાયણના તહેવારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભરૂચ પાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ ઝોંક વધી રહ્યો છે આ દરમિયાન રક્ષાબંધન પર્વે પહેલોને ભરૂચ સિટી બસ સેવાની મફત મુસાફરીની ભેટ આપવામાં આવી હતી જેના કારણે મહિલાઓનો બસમાં મુસાફરી માટે પડી ગયો જેનો હજારોની સંખ્યામાં લાભ લીધો હવે ઉત્તરાયણ પર્વે તારીખ ચૌદમી જાન્યુઆરી સવારથી શહેરના બાર રૂટ ઉપર ફરતે મુખ્યમંત્રી શહેરી પરિવહન બસ સેવામાં લોકો માટે મફત મુસાફરી કરવાની જાહેરાત પાલિકા દ્વારા કરવામાં આવી છે જેનો મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ બહાર ગામથી આવતા લોકો લાભ લે તે માટે ભરૂચ નગરપાલિકા પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી છે રિપોર્ટર ન્યૂઝ નમસ્કાર આવનાર મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે ભરૂચ નગરપાલિકા તરફથી હું સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું ભરૂચ નગરપાલિકા અને ધારાસભ્યને રજૂઆતથી ભરૂચના ભરૂચના અહાધ વિસ્તારમાં જે સિટી બસો ફરે છે એને ભરૂ મકરસંક્રાંતિના દિવસે આપણે તદ્દન ફ્રીમાં નગરજનો માટે કરવામાં આવ્યું છે મકરસંક્રાંતિના તહેવાર પર જે પતંગની દોરીઓથી જે અકસ્માતો બને છે ને જે લોકો જીવ ગુમાવે છે એને ધ્યાનમાં લઈને હું નગરજનોને નમ્ર અપીલ કરું છું કે મકરસંક્રાંતિના દિવસે આપણે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ અને એ અકસ્માતોથી આપણે બચીએ અને આ તહેવાર આપણે ખુશીથી એમ મનાવીએ એ માટે હું નગરપાલિકા તરફથી નમ્ર અપીલ કરું છું શહેરીજનોને